टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. ટાટા ગ્રુપ પર આખા દેશને દશકાઓથી ટ્રસ્ટ એટલે કે ભરોસો છે. જોકે છેલ્લા કેટલાક સમયથી ટાટા ટ્રસ્ટમાં બે જૂથોને એકબીજા પર સહેજ પણ ટ્રસ્ટ રહ્યો નથી, જેના લીધે જબરજસ્ત લડાઈ ચાલી રહી છે. આ પાવર પ્લેથી આખો દેશ આશ્ચર્યચકિત છે. આ લડાઈના મૂળમાં ટાટા ટ્રસ્ટના ટ્રસ્ટી મેહલ મિસ્ત્રી છે. તેઓ ક્યારેક રતન ટાટાના સૌથી વિશ્વાસુ સાથીઓ પૈકીના એક હતા. જો કે હવે એ જ મેહલી મિસ્ત્રીને ટાટા ગ્રુપમાંથી આઉટ કરવામાં આવે એવી સ્થિતિ સર્જાઈ છે. ટાટા ટ્રસ્ટના ત્રણેય મુખ્ય ટ્રસ્ટી નોએલ ટાટા, વેણુ શ્રીનિવાસન અને વિજય સિંઘે મેહલીના કાર્યકાળને રિન્યૂ કરવાની મંજૂરી આપવાની સ્પષ્ટ ના કહી દીધી. આ નિર્ણય બાદ ટાટા ટ્રસ્ટમાં મેહલીના કાર્યકાળ પર ફૂલ સ્ટોપ મુકાઈ જાય એવી પૂરેપૂરી સંભાવનાઓ છે. કેટલાક મીડિયા રિપોર્ટ્સમાં દાવો કરવામાં આવ્યો છે કે સર દોરાબજી ટાટા ટ્રસ્ટ અને સર રતન ટાટા ટ્રસ્ટ બંનેમાં મેહલીની વિરુદ્ધ બહુમતીથી નિર્ણય લેવામાં આવ્યો છે. આ બંને ટ્રસ્ટ મળીને ટાટા સન્સમાં 51% હિસ્સો ધરાવે છે. બીજી તરફ બધા ટ્રસ્ટ મળીને કુલ 66% હિસ્સો ધરાવે છે. ટાટા ગ્રુપની તમામ કંપનીઓમાં ટાટા સન્સ હિસ્સો ધરાવે છે. એટલે કે એક રીતે 27 લાખ કરોડ રૂપિયાના ભારતના સૌથી વિશાળ વેપાર સામ્રાજ્ય પર ટાટા ટ્રસ્ટનો જ કંટ્રોલ છે. એટલા માટે જ ટાટા ટ્રસ્ટમાં આંતરિક લડાઈથી ટાટા ગ્રુપની કંપનીઓને અસર થઈ રહી છે. સૌથી પહેલાં તો મેહલી મિસ્ત્રી કોણ છે એના વિશે તમારે જાણવું પડે અને એ પછી ટાટા ટ્રસ્ટમાં વિવાદ વિશે અમે તમને વાત કરીશું. મેહલી મિસ્ત્રી શાપુરજી મિસ્ત્રીના પિતરાઈ ભાઈ છે. એ સિવાય મેહલી ટાટા સન્સના ભૂતપૂર્વ ચેરમેન સાયરસ મિસ્ત્રીના પિતરાઈ પણ છે. શાપુરજી મિસ્ત્રીની ઓળખ આપીએ તો તેઓ શાપુરજી પલોનજી ગ્રુપના પ્રમોટર છે. ટાટા સન્સમાં ટાટા ટ્રસ્ટ પછી આ ગ્રુપ સૌથી વધુ હિસ્સો ધરાવે છે. હવે વિવાદની વાત કરીએ. અમે તમને સમજાવીશું કે આખરે આ લડાઈ શેના માટે છે. મૂળ લડાઈ નોમિની ડિરેક્ટરની નિમણૂકને લઈને છે.
ટાટા ટ્રસ્ટની 11મી સપ્ટેમ્બરની મિટિંગ પછી ઘટસ્ફોટ થયો હતો કે ટાટા ટ્રસ્ટમાં બધું સમૂહસૂત્રું નથી. આ મિટિંગમાં ટાટા સન્સના બોર્ડમાં નોમિની ડિરેક્ટર તરીકેની એક નિમણૂકને લઈને સંઘર્ષ થયો. પાવરફુલ ટાટા ટ્રસ્ટના ટ્રસ્ટીઓ આમને સામને આવી ગયા. હવે આ સમગ્ર વિવાદની શરૂઆત કેવી રીતે થઈ એની વાત કરીશું. રતન ટાટાના નિધન બાદ નોએલ ટાટાને મહત્વનું પદ મળ્યું. તેઓ ટાટા ટ્રસ્ટના વડા બન્યા. જેના પછી ઓક્ટોબર 2024માં, એટલે કે લાસ્ટ યર, એક ઠરાવ પસાર કરવામાં આવ્યો, જેને લઈને જ મતભેદ થયો. ટ્રસ્ટ દ્વારા ટાટા સન્સના બોર્ડમાં કોઈ ડિરેક્ટરને નોમિનેટ કરવામાં આવે તો એના માટે આ ઠરાવમાં એક શરત હતી. એવી શરત હતી કે આ ડિરેક્ટરની ઉંમર 75 વર્ષની થાય એ પછી એ પદને દર વર્ષે રિન્યૂ કરાવવું પડે. ટાટા ટ્રસ્ટના વાઇસ ચેરમેન વિજયસિંહને પણ આ શરત લાગુ પડે. તેઓ 2013થી નોમિની ડિરેક્ટર અને 2018થી ટ્રસ્ટી છે. વિજયસિંહની ઉંમર 77 વર્ષ છે, એટલે કે ઠરાવ મુજબ નોમિની ડિરેક્ટર તરીકેની તેમની નિમણૂકને રિન્યૂ કરાવવી પડે. હવે મિટિંગમાં 4 ટ્રસ્ટીઓએ વિજયસિંહની ફરીથી નિમણૂક કરવાનો વિરોધ કર્યો. આ 4 ટ્રસ્ટીઓમાં મોહલી મિસ્ત્રી, પ્રમિત ઝવેરી, જહાંગીર અને દરિયસ ખંભાતા સામેલ છે. વિજયસિંહ ભૂતપૂર્વ સંરક્ષણ સચિવ હતા. જે 4 ટ્રસ્ટીઓએ વિજયસિંહની ફરીથી એન્ટ્રીનો વિરોધ કર્યો હતો, તેમણે તેમનામાંથી જ એક ટ્રસ્ટીની વિજયની જગ્યાએ નિમણૂક કરવાની દરખાસ્ત મૂકી. આ ગ્રુપે મેહલી મિસ્ત્રીનું નામ આગળ ધર્યું. નોએલ ટાટા અને વેણુ શ્રીનિવાસને એનો વિરોધ કર્યો. તેમણે બંને દલીલ કરી હતી કે આ ખૂબ જ મોટી જવાબદારી છે, વળી ટાટા ગ્રુપની પરંપરાને પણ ધ્યાનમાં રાખવી પડે. કેટલાક અહેવાલોમાં લખવામાં આવ્યું છે કે કેટલાક ટ્રસ્ટીઓ ટાટા ટ્રસ્ટની અંદર પોતાની તાકાત વધારવા માંગે છે. એ રીતે તેમનો ઈરાદો તો ટાટા સન્સને જ કંટ્રોલ કરવાનો છે. નોએલ અને શ્રીનિવાસને આવા પ્રયત્નો સામે વાંધો ઉઠાવ્યો હતો. હવે શેરબજારમાં લિસ્ટિંગને લઈને પણ વિવાદ ચાલ્યો. એક ગ્રુપ શેરબજારમાં લિસ્ટિંગનો વિરોધ કરી રહ્યું છે, જો કે બીજી તરફ શાપુરજી પલોનજી એન્ડ કંપની ટાટા સન્સનો આઈપીઓ લાવવાની જીદ કરી રહ્યું છે. એની પાછળ પણ એક સોલિડ કારણ છે. ટાટા સન્સમાં આ કંપનીનો 18.37% હિસ્સો છે. આ કંપની પર અત્યારે ખૂબ જ વધારે દેવું છે. હવે માની લો કે ટાટા સન્સનો આઈપીઓ આવે તો એવા સંજોગોમાં આ કંપની પોતાનો હિસ્સો વેચીને પોતાનું દેવું ચૂકવી શકે છે.
આ વિવાદ બાદ ફરી મેહલી મિસ્ત્રીની વાત કરીએ. ટાટા ટ્રસ્ટમાં મેહલીના કાર્યકાળ પર ફૂલ સ્ટોપ મુકાઈ જવાની સંભાવના છે, ત્યારે જાણવું જરૂરી છે કે તેમની પાસે કયા કયા વિકલ્પો હવે બચ્યા છે. ટાટા ટ્રસ્ટ એક ચેરિટેબલ સંસ્થા છે, એટલે જ મેહલી મિસ્ત્રી ચેરિટેબલ કમિશનરની ઓફિસમાં જઈને ફરિયાદ કરી શકે. મેહલી દલીલ કરી શકે કે ટાટા ટ્રસ્ટના ટ્રસ્ટી તરીકે તેમની હકાલપટ્ટી કરવા માટે પૂરતું કારણ હોવું જોઈએ. જો કે મેહલી મિસ્ત્રીએ પુરવાર કરવું પડશે કે તેમની સાથે ખોટું થયું છે. મેહલી મિસ્ત્રી હવે પછી કયો લીગલ ઓપ્શન અજમાવે છે એ તો સમય જ કહેશે. જોકે બજારના પંડિતો ચિંતા વ્યક્ત કરી રહ્યા છે કે આ લડાઈના કારણે ટાટા ગ્રુપની કંપનીઓની પ્રતિષ્ઠા પર અસર થઈ શકે છે. સૌથી પહેલાં તો કોર્પોરેટ ઇન્ડિયાની વાત કરીએ તો ટાટા ગ્રુપને શંકાની નજરે જોવામાં આવી શકે. જ્યાં સુધી આ પ્રોબ્લેમનો ઉકેલ નહીં આવે ત્યાં સુધી શંકા અને સવાલો બન્યા રહેશે. બીજું કે ટાટા ગ્રુપની કંપનીઓમાં રોકાણ કરનારાઓના મનમાં પણ એવા જ શંકા અને સવાલો રહી શકે. વાત સામાન્ય લોકોની છે તો તેમને ઝાઝો ફરક પડતો નથી. બોર્ડરૂમમાં જે કંઈ પણ ચાલતું હોય, પરંતુ તેમને ટાટા ગ્રુપની વસ્તુઓમાં ભરોસો છે. લોકોના ભરોસાની વાત છે તો લગભગ એક સદી સુધીની મહેનતના કારણે આવો ભરોસો ઊભો થયો છે. સર રતન ટાટા અને સર દોરાબજી ટાટાએ એક સદી પહેલાં આ ટ્રસ્ટ બનાવ્યા હતા. તેમણે પોતાની સંપત્તિ એમાં મૂકી હતી. ટાટા ટ્રસ્ટ પરોપકારના કામ કરી રહ્યું છે, એટલા માટે તેમણે કોઈ ટેક્સ ચૂકવવાનો થતો નથી. ટાટા ગ્રુપે લોકોનો ભરોસો જીતવા માટે ખૂબ જ કાળજી રાખી છે અને મહેનત પણ કરી છે. જોકે ફરી વાત આ વિવાદની કરીએ તો મેહલી મિસ્ત્રી 17મી ઓક્ટોબર 2024ના એક ઠરાવને ટાંકી શકે છે. ટાટા ટ્રસ્ટે સર્વાનુમતે આ ઠરાવને પસાર કર્યો હતો. આ ઠરાવમાં લખવામાં આવ્યું છે કે જ્યારે કોઈ ટ્રસ્ટીના કાર્યકાળની મુદત પૂરી થાય એટલે તેને ફરીથી નિમણૂક કરવામાં આવે. એટલું નહીં, કેટલા સમય માટે ફરીથી નિમણૂક કરવામાં આવે એ પણ ફિક્સ નહીં. હવે જ્યારે આ મામલો અદાલતમાં જશે ત્યારે મેહલીના વિરોધ ગ્રુપો પુરવાર કરવું પડશે કે શા માટે તેઓ એ ઠરાવનું પાલન કરવા માગતા નથી. ટ્રસ્ટ આ ઠરાવનું પાલન કરવા માટે બંધાયેલું છે. ટાટા ટ્રસ્ટની પાસે એનો પણ ઉપાય છે. ટ્રસ્ટીઓ હવે બીજો ઠરાવ પસાર કરીને પહેલાંના એ ઠરાવને રદ કરી શકે, જેના પછી તેઓ મેહલી મિસ્ત્રીને હટાવવા માટે નિર્ણય કરી શકે છે. કેમ કે અત્યારના સંજોગોમાં એ ઠરાવ મુજબ તો મેહલી મિસ્ત્રીની નિમણૂક કરવી પડે, બાકી તો કાયદાનો એ ભંગ ગણાય. સૌથી પહેલાં તો આ ઠરાવ જ ખોટો છે. રતન ટાટાના નિધનના થોડાક દિવસ પછી જ આ ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો. આ ઠરાવથી એક રીતે ટ્રસ્ટીઓની મુદત લાઈફ ટાઈમ થઈ ગઈ છે. એક પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ માટે એ બરાબર નથી. તમે વિચારો કે આ ઠરાવ મુજબ કોઈ વ્યક્તિ 20 વર્ષની ઉંમરે ટ્રસ્ટી બને તો તે બીજા 50 કે 60 વર્ષ સુધી ટ્રસ્ટી રહી શકે. પીએમ સહિત દરેક પદ માટે એક મુદત હોય છે. ટાટા ટ્રસ્ટના ટ્રસ્ટીઓ માટે પણ મુદત હોવી જ જોઈએ.
ટાટા ટ્રસ્ટ એ કોઈ સામાન્ય ચેરિટેબલ ટ્રસ્ટ નથી. વિશાળ વેપાર સામ્રાજ્ય પર એનો કંટ્રોલ છે. એટલા માટે જ એક તબક્કે ભારત સરકારે પણ એનો હસ્તક્ષેપ કર્યો. આ લડાઈના કારણે ટાટા સન્સની કામગીરી પર અસર ન થવી જોઈએ, કેમ કે એને અસર થાય તો આ ગ્રુપની તમામ કંપનીઓને અસર થાય. કંપનીઓના બોર્ડ ઓફ ડિરેક્ટર્સની વચ્ચેની આંતરિક લડાઈથી કંપનીઓમાં અવ્યવસ્થા ફેલાતી હોય છે. આવી પરિસ્થિતિ ટાળવી જોઈએ.